Vibrant Summit તેનું આયોજન 11થી 13 જાન્યુઆરી સુધીમાં કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સૌરાષ્ટ્ર અને કચ્છના જેટલા પણ ઉદ્યોગો છે એમને એક નવી દિશા મળવાની છે અને મુખ્ય આનો હેતુ છે વિદેશ વ્યાપાર. તો વિદેશ વ્યાપાર છે વધારે મજબૂત બનશે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. રાજકોટના આંગણે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એનાથી સૌરાષ્ટ્ર અને કચ્છના જેટલા પણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એમને એક નવી દિશા મળવાની છે. એ રીતનું આખું આ કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમને ખુલ્લો મૂકશે. સૌથી પહેલા આની તારીખ 10થી 12 જાન્યુઆરી રાખવામાં આવી હતી, પણ હવે તારીખમાં ફેરફાર આવ્યો છે અને હવે એ તારીખ છે 11થી 13 જાન્યુઆરી. Vibrant Summit તેનું આયોજન 11થી 13 જાન્યુઆરી સુધીમાં કરવામાં આવશે. મારવાડી યુનિવર્સિટીમાં સૌરાષ્ટ્ર કચ્છની રિજનલ વાઇબ્રન્ટ સમિટ એનું આયોજન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. 5000થી પણ વધારે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે આ કાર્યક્રમમાં જોડાવાના છે, જેનાથી ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છના જેટલા પણ ઉદ્યોગો છે એમને એક નવી દિશા મળવાની છે અને મુખ્ય આનો હેતુ છે વિદેશ વ્યાપાર. તો વિદેશ વ્યાપાર છે વધારે મજબૂત બનશે તે રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મારવાડી યુનિવર્સિટી ખાતે આયોજન થશે. આમ તો ગુજરાતમાં ટોટલ 4 વાઇબ્રન્ટ સમિટ છે થઈ રહી છે, જેમાં મહેસાણામાં અગાઉ આ સમિટ થઈ ચૂકી છે. હવે સૌરાષ્ટ્ર કચ્છની આ જે રિજનલ વાઇબ્રન્ટ સમિટ છે એનું આયોજન રાજકોટના આંગણે કરવામાં આવી છે. ત્યારબાદ વડોદરામાં થશે અને છેલ્લે જે ચોથી સમિટ છે તેનું આયોજન સુરતમાં કરવામાં આવશે. મારવાડી યુનિવર્સિટીમાં યોજનારી આ વાઇબ્રન્ટ સમિટમાં ઉદ્યોગકારો માટે ઉપયોગી અલગ અલગ પ્રકારના સેમિનારનું આયોજન કરાશે. તેનાથી ખાસ જેટલા પણ ઉદ્યોગકારો છે તેને ખૂબ મહત્વપૂર્ણ ફાયદો છે આનાથી થવાનો છે. ખાસ આપણે વાત કરીએ તો 12 જિલ્લાને આ કાર્યક્રમ અંતર્ગત આવરી લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. 11 જાન્યુઆરીએ બપોરે 3:30 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અને ટ્રેડ શોનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે 13 જેટલા આંતરરાષ્ટ્રીય ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એ આ કાર્યક્રમમાં જોડાવાના છે. ભારત સહિત 23 દેશો છે તેમાંથી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, એટલે માત્ર કોઈ એક વિસ્તાર પૂરતું સીમિત નથી, સમગ્ર દેશ છે તેમના માટે આ ખૂબ મહત્વપૂર્ણ કાર્યક્રમ ગણી શકાય. એમાંય રાજકોટ માટે ગર્વની વાત કહેવાય કે રાજકોટના આંગણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એ સાથે જ બીજી અગત્યની માહિતી છે કે 11 જાન્યુઆરીએ નરેન્દ્ર મોદીનો રોડ શોનું પણ આયોજન કરવામાં આવશે અને અત્યારે આખી જે સમિટ છે તેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. ઉદ્યોગોને એક નવી દિશા મળવાની છે, ઉદ્યોગ વેપાર ખૂબ મજબૂત બનવાનો છે અને તેના માટે આ એક મહત્વપૂર્ણ પગલું ગણી શકાય. સમગ્ર સમિટને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.